જય ગૌ માતા. ગઢડા સમાજ સેવા ટીમ દ્વારા તારીખ 23/4/2024ના મંગળવારના રોજ સાંજના 5:30 કલાકે આશ્રી સોનલ પાંજરાપોળ ટ્રસ્ટની અંદર અશક્ત બીમાર ગાયોને ભડકું તથા લીલી નીણ નાખવામાં આવેલ. તેના દાતા હતા મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ શાંતિલાલભાઈ પરમાર, હસ્ત જ્યોત્સનાબેન ચંદ્રકાંતભાઈ પરમાર, જેઓ કાયમી દર મહિનાની સુદ અગિયારસના બાંધેલી તિથિ. બીજા દાતા હતા શ્રી નિલેશભાઈ ચૌહાણ. ત્રીજા દાતા હતા સ્વર્ગસ્થ ધીરજલાલ દુર્લભજીભાઈ વાઘેલાની પૂર્ણતિથિ નિમિત્તે હસ્તે ગંગા સ્વરૂપ નિર્મળાબેન ધીરજલાલ વાઘેલા તથા ચોથા દાતા હતા લીંબડી નિવાસી સ્વર્ગસ્થ પ્રવીણાબેન નરેશભાઈ ચાંપાનેરીની ત્રીજી માસિક પૂર્ણતિથિ નિમિત્તે આપવામાં આવેલ, હસ્ત નરેશભાઈ કસ્તુરચંદભાઈ ચાંપાનેરી પરિવાર. પાંચમા દાતા હતા મહેન્દ્રભાઈ ભગવાનદાસભાઈ ચાંપાનેરી. આજરોજ જન્મદિવસ નિમિત્તે ગૌશાળામાં ગાયોને લીલી નીણ નાખવામાં આવેલ હતી. સમાજ સેવા ગ્રુપ દરેક સ્વયંસેવકોએ આ દરેક ધર્મપ્રેમી ભાઈઓનો ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરેલ. તેમજ આ શ્રી સોનલ ગૌશાળામાં સેવા આપતા સેવાભાવી ભાઈઓ શ્રી ચંદ્રકાંતભાઈ તથા ભરતભાઈ ધાંધલ તથા સિદ્ધરાજભાઈ ખાચર, શ્રી યુવરાજભાઈ ખાચર, વીરદિત્યભાઈ ખાચર, ઉદયભાઈ ધાધલ તથા સમાજ સેવા ગ્રુપની ટીમના સભ્ય શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, શ્રી હસુભાઈ ડવ, કીર્તિભાઈ સોમાણી, પ્રવીણભાઈ મેર, જયેશભાઈ વાઘેલા, જીતેન્દ્રભાઈ ભયાણી, જેઓ આ કાર્યની અંદર પોતાનો સેવાનો અમૂલ્ય લાભ લીધો હતો અને આ સેવા કાર્યની અંદર હર હંમેશ આ દરેક ભાઈઓ પોતાનો સમય ફાળવી અને ગૌ માતાની સેવા કરવામાં હર વખતે હર સમયે જ્યારે પણ તેમને કહેવામાં આવે ત્યારે પોતાનો સમય આપી અને આ ગૌ સેવાની અંદર પોતાનો અમૂલ્ય સેવાનો લાભ આપે છે. તો દરેક સેવા ભાઈઓનો ગઢડા સમાજ સેવા ગ્રુપ તેમજ આ શ્રી સોનલ ગૌશાળા ટ્રસ્ટ આપ સૌનો ખૂબ આભારની લાગણી વ્યક્ત કરે છે. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ, જય ગોપીનાથજી મહારાજ. જુઓ.